અને કથાનું આયોજન કર્યું, ધૂમધામથી પોથીયાત્રા કાઢી. અને પહેલાં તો પોથીયાત્રા નીકળે ને ત્યારે ફટાકડા પણ ફોડતા. પેલા મોટા મોટા અવાજવાળા ફટાકડાઓ હોય, અડી હતી અડી, એનાથી અવાજ થતો. અને કોઈ આવીને બાપાની બાજુમાં આવીને ફટાકડો ફોડ્યો, બાપાના કાનમાં ધાક પડી ગઈ. ધાકમાં ખબર પડે ને, સૂન થઈ ગયું, સૂન. કોઈ અચાનકથી અવાજ આવે ને આપણે કેમ સાંભળતા બંધ થઈ જાય, એવું સૂન સૂનવાયુ થઈ ગયું. કથાનો પ્રારંભ થયો, પરિવારના બધા કથા સાંભળે, પણ બાપા કાંઈ ન સાંભળે. એ તો સામે બસ થાંભલીના ટેકે બિચારા બેઠા બેઠા ટગર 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 જોયા કરે. ગંગાના પ્રવાહ જેવી કથા અને વ્યાસજી સુંદર કથા સંભળાવે, બધા લોકો આનંદ લે. અને ક્યાંક થોડુંક દ્રષ્ટાંત આવે, કોઈ હસવાનું આવે, થોડું કોઈ કરુણ પ્રસંગ આવે, ત્યારે બધાને રડતા જોવે તો બાપાને એમ થાય કે કાંઈ રડવાનો પ્રસંગ આવ્યો લાગે, તો બાપા પણ થોડુંક રડતા હોય એવું ચહેરા પર એવી આકૃતિ બનાવે. બધાને હસતા જોવે તો પછી બાપાએ થોડુંક મુસ્કાય, પણ સાંભળે કાંઈ નહીં. એક દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, એમ કરતા નવ દિવસ પૂર્ણ થયા અને કથા વિરામ થઈ. જેમ પહેલે દિવસે ધૂમધામથી પોથીયાત્રા આવે એવી રીતે છેલ્લે દિવસે પણ ભગવાનને ધૂમધામથી વિદાય આપવાની હોય ને વાસ્તે ગાજતે. તો છેલ્લા દિવસે જેવી પોથીયાત્રા નીકળી, કોઈએ ફટાકડો ફોડ્યો અને દાદાના કાનની ધાક ખુલી ગઈ. એમ ભાગ્યમાં ન હોય ને તો હરિદ્વાર જાય તો ત્યાંય ન સાંભળી શકે.